સુરતમાં ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દ્વારા ઇથેનોલ ખરીદીના ભાવ વધારો થતા ખેડૂતોને ફાયદો થશે. શુગર ફેક્ટરીઓ વર્ષે 9 કરોડ લીટર ઇથેનોલ બનાવે છે, તો ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ 6.87નો નવો પ્રતિ લીટર ભાવ વધારો કર્યો છે કે જેથી સી હેવી મોલાસીસ માટે બનતા ઇથેનોલના ભાવ વધારાના લાભ દક્ષિણ ગુજરાતની 9 સુગર ફેક્ટરીઓને મળશે, જ્યાં સુગર મંડળીઓને વર્ષે 50થી 60 કરોડ, જ્યારે ખેડૂતોને 40થી 50 રૂપિયાનો વધારાનો લાભ થશે.
દક્ષિણ ગુજરાતમાં ખાણ મંડળીઓ આવેલી છે. ખાસ કરીને ખાંડની સાથે મોલાસીસ પણ બને છે અને આ મોલાસીસમાંથી ઇથેનોલ બનાવતા હોય છે. ભારત સરકાર ખાસ કરીને ઇથેનોલને જે રીતે પ્રાધાન્ય આપી રહી છે અને ખાસ કરીને ઇથેનોલ જે 2022માં પેટ્રોલમાં 10% સુધી મિક્સ કરવાની છૂટ હતી, 2025માં એ લગભગ 20% કરવાની છૂટ આપી છે. સાથે સાથે ઓઇલ કંપનીઓ પણ હાલમાં ખૂબ જ જે ઇથેનોલ ખરીદીની છે એના ખૂબ જ સારા ભાવો વધાર્યા છે અને કારણે જે શેરડી પકવતા ખેડૂતોને છે છેવટે ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. સ્વાભાવિક છે કે આ ઇથેનોલ જે બની રહી છે તમામ સહકારી મંડળીઓ બનાવી રહી છે, આને કારણે આવનાર દિવસોમાં શેરડીના ઉત્પાદકોને ખૂબ જ મોટો ફાયદો થવાની આશા અમે રાખી રહ્યા છીએ. ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં ખાણ મંડળીઓ આવેલી છે. ખાસ કરીને ખાંડની સાથે મોલાસીસ પણ બને છે અને આ મોલાસીસમાંથી ઇથેનોલ બનાવતા હોય છે. ભારત સરકાર ખાસ કરીને ઇથેનોલને જે રીતે પ્રાધાન્ય આપી રહી છે અને ખાસ કરીને ઇથેનોલ જે 2022માં પેટ્રોલમાં 10% સુધી મિક્સ કરવાની છૂટ હતી.